Good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે ઘટકીમાં, એટલે કે ઘઉંમાં. મિત્રો, ખાતર નાખવાનું છે, પછી ચાલુ કરવાનું છે પાણી. તો હરો ખાતર નાખી દેવી. મિત્રો, ખાતર નાખી દીધું છે, પાણી ચાલુ કરી નાખ્યું છે. તો મિત્રો, કાલ આખા આખી રાત મિત્રો, પછી ઘરે આવીને હું તો સાંજે ઠેઠ ચલા ચારક વાગે આવ્યા છું ઘરે. મિત્રો, થાકી દેવો ગયો તો એટલે સવારમાં ન હોય તો મિત્રો આખો દી એમને રેખડો. પછી જેવું જ ઘરે આવવાનું છે ને તરત સૂઈ ગયો, ખાવાય નતો રહ્યો, સીધો સૂઈ જ રહ્યો. પછી અત્યારે નવ વાગ્યા જાગ્યો હતો. હરોલા ઘડીક પાણી વાર્યું ઉપર જોઈ લે હવે અહીંયા. મિત્રો, આ પાણી ચાલુ કરી નાખ્યું છે ઘઉંમાં. પછી જવાનું આપણે ઘરે, નીંદવાનું ચાલુ થઈ ગયું. તો હરોલો આમાં પાણી વાર્યું પહેલાં ઘઉંમાં છે ને પાણી વાળીને ઘરે આવતા રહે ને. મિત્રો, થોડુંક બાકી રહી ગયું છે, એટલે પાંચ છ ચારા જેવું રહી ગયું છે.
अच्छा, ठीक।
અને મિત્રો, મારા મમ્મીને પણ લઈ આવ્યો તો દેખાતા જ ના. તો હારો નહીં લેવી, ઘડીક રહીને ચા બા પી પછી નહીં લેવી અને પછી શી ખબર શું કરવાનું એને ખબર. તો હરોલો હમણાં મળ્યું નહીં બેન. ચા પી લીધો અને બને હે પાસ્તા.
આવું ન નખાય, આવું બધા આવું છે ને, આ ગોબર વેડો.
જો આ પાસ્તા, મમ્મી કે આ બધું ગોબર વડો હોય. મિત્રો, એક જોતા સાચું જ છે, જેટલા દીની પેકિંગ કરેલી હોય યાર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે આ નહીં નાખી. અને જો પાસ્તા બફી દે છે, ડુંગળી, મરચાં, એટલે ટમેટા અને તેલ નાખે તો હા રોલો બની જાય, પછી મળી કેક બને.
ટમેટા.
મિત્રો, પાસ્તા બની જાય છે મસ્ત કઈ આમ જો ભાઈ, ગરમ ગરમ અરે પડી નાખે. અને આ જગદીશ અને મમ્મી બેઠા છે.
નજર લાગી જાય.
તો હારો પાસ્તા ખાઈ લેવી અને પછી નહીં બે લેવી. નહીં બે લીધું છે. અને મિત્રો, અને કા આ બ્લોક પહેલાં આવશે કા આ બ્લોક પછી. મિત્રો, એડિટ કરેલો છે પણ એમ બી પૂરું થઈ ગયું છે. તો આજે આજ આવી જાય તો આજે આવી જાય ને કાલે આવી જાય. તો હરોલા નહીં બે લીધું છે, ગમે તારે આવી જાય, કાં પહેલાં હશે અને કાં પછી હશે આ વીડિયો. એટલે મિત્રો, જોઈજો ખરા.
હમણાં રે, તારો વારો કાઢું હો.
એક આને કહે અને એક જગદીશને વારક કાઢું તારે. તો સારું હલો, ગમે તારે આવી જશે મિત્રો વીડિયો. આજે આવે ને કાલે આવે તો એનું કંઈ નક્કી નહીં. તો સારું હલો, હમણાં મળવી.
ખાઈ બે લીધું છે અને બ્લોકને એન્ડ કરી, મળ્યો બીજા બ્લોકમાં. ને આજનો બ્લોક કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો ને. અને મિત્રો, હજુ ઓલો આખ્યાનવાળો બ્લોક હજુ મેં મીકો નથી, તો એ કાલ આવી જશે. તો રોલો એમ મળીએ બીજા બ્લોકમાં. ને એ બ્લોક કેવો લાગે છે કોમેન્ટમાં જણાવી દીજો ને આ બ્લોક કેવો લાગે છે કોમેન્ટમાં જણાવી દીજો. તો રોલો એમ બીજા બ્લોકમાં મળવી. Bye bye.